નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત અમે આપની સમક્ષ પ્રજાની સાથે સીધી બાબત જે સંકળાયેલી છે તેમને લઈને આજે આવ્યા છીએ. આ પહેલાંના અમે ગયા અઠવાડિયાના એપિસોડમાં RSS જ્યારે એમને 100 વર્ષ પૂરા થાય છે અને એની ઉજવણી કરવાનું જ્યારે શરૂ થઈ રહ્યું છે એની કેટલીક વાતો કરેલી હતી. કેમ કે RSS એ ભારતના લાખો અને કરોડો લોકો સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંકળાયેલ છે અને એની સમાજ જીવન ઉપર અસર પડતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે RSS એ હિન્દુત્વ માટે કામ કરે છે અને 1925માં એની સ્થાપના થઈ છે. RSS શું છે, આ 100 વર્ષની ઉજવણી કેવી રીતે કરવાની છે અને એમાં કેટલું તથ્ય કેટલું ખોટું છે એની વાત ઉપર આવતા પહેલાં RSS વિશે ભારતની અંદર છેલ્લા વર્ષોથી કોંગ્રેસ કે બીજી જે સંસ્થાઓ RSS વિશે જે જાહેરમાં ટીકાઓ કરેલી છે એની આપણે વાત કરીએ તો કોંગ્રેસ અને બીજા વિરોધ પક્ષોએ તો RSSને જાહેરમાં સત્તાવાર નિવેદન કરીને એવું પણ કહેવું છે કે આ 100 વર્ષનું ઝેરીલું રક્ત છે, હિટલરની સેના જેવી એની માનસિકતા છે, RSSે કદી આઝાદીની લડતમાં ભાગ નથી લીધો, ઉલટાનું અંગ્રેજો સાથે રહેલ છે અને સંઘમાં જરા પણ સ્વતંત્રતા નથી, કોઈ પણ પ્રાંત પ્રચારકની નિમણૂક ઉપરથી હુકમ આવે એટલે કરી દેવામાં આવે છે અને સરસંચાલક બનાવવામાં આવે છે. કોઈ ચીનની સરકારની અંદર જેમ કોઈ સામે બોલી શકતું નથી એમ RSSની અંદર પણ કોઈ દલીલ કે વાત તમે તમારી કરી શકતા નથી. આવા બધા આક્ષેપો કોંગ્રેસે કરેલા છે. અને સૌથી વધુ જો ગંભીર આક્ષેપ કોઈક વારંવાર થતો હોય RSS ઉપર તો કે RSS એ માત્ર ડઝન જેટલા ચિત્તપાવન એટલે ઉચ્ચ કક્ષાના ઉચ્ચ જ્ઞાતિના બ્રાહ્મણોની જ સંસ્થા છે. એમાં આજ સુધી ક્યારેય અતિશૂદ્ર કે શૂદ્ર એટલે કે ભાઈ દલિત, વાલ્મીકી સમાજના કે એ લોકોની ક્યારેય RSSના વડા તરીકે નિમણૂક કરવામાં આવતી નથી. એટલે RSS એ બ્રાહ્મણોની જ સંસ્થા છે એવી અવારનવાર ઘણી બધી લોકોએ આક્ષેપો કરેલા છે અને એના વિશે બુકો પણ લખાણી છે. એટલે આ પણ એક આ 100 વર્ષ જ્યારે RSS પૂરા થાય છે ત્યારે ચિંતન અને ચિંતાની બાબત છે. હમણાં 2 દિવસ પહેલાં જ આપ સર્વને જાણ હશે દર્શક મિત્રોને કે RSSના ચુસ્ત સ્વયંસેવક અને ભારત સરકારના મંત્રી એવા નીતિનભાઈ ગડકરીએ એક પેલા એના કાર્યક્રમ દરમિયાન એમણે એક નિવેદન કર્યું કે પોતે બ્રાહ્મણ જ્ઞાતિના છે, એમનો એને અભિમાન નહીં પણ એને ગૌરવ છે, પરંતુ બ્રાહ્મણો ક્યારેય પણ અનામત નથી લેતા, એના માટે એમણે ભગવાનનો આભાર માન્યો. નીતિન ગડકરીના આ નિવેદનનો આખો અર્થ અને વિસ્તૃત ચર્ચા હવે પછીના આપણે એપિસોડમાં કરીશું, કારણ કે આ એક વિસ્ફોટક બાબત છે. એના જે શબ્દશઃનું આપણે અર્થઘટન જ્યારે હવે પછીના એપિસોડમાં કરશું ત્યારે એ આરએસએસની કેવી માનસિકતા છે, એમાં મેં કહ્યું એમ દલિતો કે અતિશૂદ્ર કે વાલ્મીકી સમાજ જેવાનું શું સ્થાન છે અને બ્રાહ્મણોને અનામત નથી, તો એ કેમ એવું બોલ્યા એની આપણે બહુ લાંબી વાત થશે, એનું આખું ઐતિહાસિક સંશોધન સાથે મૂકવું પડશે આપણે. પણ આજે આપણે જે 100 વર્ષની વાત કરવાની છે એમાં આપણે જો કહીએ કે આરએસએસે ખરેખર 100 વર્ષે એના જે સિદ્ધાંતોની વાત કરશું એ સિદ્ધાંતો પરિપૂર્ણ થયા છે કે અધૂરા છે કે એ એના માર્ગેથી ચલિત થઈ ગયું છે, એની વાત આજે આપણે કરશું. નો ડાઉટ કે 100 વર્ષ થતા હોય તો એની ઉજવણી કરવી જોઈએ. કોઈ પણ સંસ્થા હોય, હિન્દુ સંસ્થા હોય તો એ પણ રંગે ચંગે ઉજવણી કરે, એ આ લોકશાહી દેશમાં એમાં કશું ખોટું નથી. અને રાષ્ટ્રીય સ્વયંસેવક એની ઉજવણી કરે એમાં પણ કશું ખોટું નથી અને આવકારદાયક બાબત છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસને 100 વર્ષ પૂરા થતા હોય એની ઉજવણીની શરૂઆત ગુજરાતમાં તો બુક વિમોચનથી કરવામાં આવેલી છે અને હવે વિધિવત કાર્યક્રમોની જાહેરાત પણ હમણાં ગઈકાલે એમના પ્રાંત પ્રચારક ભાડેસા સાહેબે કરી છે. આરએસએસની સ્થાપના 1925માં વિજયાદશમીના દિવસે ડૉક્ટર કેશવરાવ બલિરામ હેગડેવરે નાગપુર ખાતે પોતાના 25 જેટલા બાલ્યકાળના સાથીદારો જેવા કે ભાઉજી કાવરે, અણાજી સોની, વિશ્વનાથરાવ કેલકર, બાલાજી હુદાર, બાપુરાવ જોદે વગેરે સાથે ચર્ચા વિમર્શ કરીને કરી હતી. જોકે શરૂઆતમાં ડૉક્ટર કેશવરાવ બલિરામ હેગડેવાર કોંગ્રેસમાં હતા. આ એક બહુ મોટી વાત છે, એ શરૂઆતમાં કોંગ્રેસમાં હતા. 28 મે 1926ના રોજ વિધિવત રીતે 20 જેટલા યુવાનોને સાથે રાખીને સંઘની પ્રથમ શાખાના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. ત્યારે કેટલાક પોતાને પ્રખર બુદ્ધિશાળી માનનારાઓ તો ડૉક્ટર હેગડેવારની માનસિક ક્ષમતા સાથે અંગુલી નિર્દેશ કરતા હતા કે આવું તો કઈ રીતે દેશમાં થઈ શકે. જોકે RSS આજે 100 વર્ષ પૂરા કરે છે તે દેખાડે છે કે હેગડેવારની ટીકા કરનારાઓ ખોટા હતા અને હેગડેવારે એ કરી બતાવ્યું. 100 વર્ષની અંદર RSS આજે વટવૃક્ષ બની ગયું છે અને હિન્દુઓની અંદર તો એ ખૂબ લોકપ્રિય છે. જાણીતા પત્રકાર NB લેલેએ હેગડેવારને ગુણસાગર ડૉક્ટર હેગડેવાર તરીકે નવાજેલા છે. એ હેગડેવાર ખૂબ જ પવિત્ર અને સારા માણસ છે, એમાં કોઈ શંકા નથી. અને તેઓના નિસ્વાર્થ જીવન વિશે ફેબ્રુઆરી 1986માં લખેલા પુસ્તકને જાગૃતિ પ્રકાશન નોઈડાએ પ્રસિદ્ધ પણ કરેલ છે. રાજકીય પ્રવૃત્તિથી હિન્દુઓની એકતા અને હિન્દુ સમાજ મજબૂત નહીં બને તેમ માની તેઓએ હિન્દુ સમાજમાં મજબૂત સંગઠન થકી રાષ્ટ્રપ્રેમી, પ્રમાણિક અને મહેનતુ અને પરોપકારી વ્યક્તિઓના નિર્માણના હેતુથી પ્રચારક આમ ઊભા કરવામાં આવ્યા. આમ ડૉક્ટર હેગડેવારનું 1940માં નિધન થયું ત્યાં સુધીમાં આરએસએસનો વ્યાપ વિશાળ થઈ ગયો હતો અને પ્રચારક પ્રથા પણ દાખલ કરી. જે પ્રથામાં શરૂઆતમાં મહારાષ્ટ્રના કેટલાક યુવાનો જોડાયા અને તેઓને દેશના વિવિધ પ્રાંતોમાં મોકલવામાં આવ્યા હતા. આ બાબત પણ ખૂબ આવકારદાયક હતી, કેમ કે ત્યારે સંઘ રાજકારણમાં નહોતો. ડૉક્ટર કેશવરાવ હેગડેવારના નિધન પછી અત્યાર સુધીમાં સંઘના અન્ય સરસંઘ ચાલકોમાં સ્વર્ગસ્થ માધવરાવ, સદાશિવરાવ, પછી ગોલવેલકરજી, મધુકર દત્તાત્રેય દેવરસ, પ્રોફેસર રાજેન્દ્રસિંહ, કુટપલ્લી સીતારમૈયા સુદર્શન અને હાલના પશુ ડૉક્ટર એવા મોહનજી ભાગવતનો મુખ્યત્વે સમાવેશ થાય છે. આ સિવાય બીજા પણ થઈ ગયા છે. આરએસએસના સંખ્યાબંધ સેવકોમાં એવી લાગણી છે કે હાલના સંઘના વડા મોહનભાઈ ભાગવતે રાજકીય નેતાઓને ખોળે માથું મૂકીને સંઘને રાજકીય સેવા સંસ્થા બનાવી દીધી હોવાથી સંઘના નૈતિક મૂલ્યો અને મૂળભૂત સિદ્ધાંતો કોરણે મુકાઈ ગયા છે. હેગડેવારજીએ મૂળભૂત સિદ્ધાંતો પકડી રાખેલા હતા, એણે કદી બાંધછોડ કરી નહોતી. આરએસએસનો ઉપયોગ રાજકીય નેતાઓની પૂજા અને પ્રશંસા તેમજ પ્રચાર માટે ચાલુ રહેશે તો આરએસએસની હાલત પણ કોંગ્રેસના જે સેવાદળ જેવી થશે. આજે કોંગ્રેસનું સેવાદળનું કોઈ નામો નિશાન નથી. એક જમાનામાં કોંગ્રેસનું સેવાદળ એ કોંગ્રેસના સિનિયર નેતાઓ કરતાં પણ વધુ માન મોભો ધરાવતું હતું. મૂળ વાત ઉપર આવીએ તો આ વર્ષે આરએસએસના 100 વર્ષ પૂરા થશે અને 101 વર્ષમાં RSS પ્રવેશ કરશે. યોગાનુયોગ આ વખતે વિજયાદશમીના ઉત્સવે સંઘની શતાબ્દીના દિવસે જ ગાંધીજીનો જન્મ પણ 2 ઓક્ટોબરે ગુરુવારના દિવસે આવે છે, જ્યારે આને પણ સંઘનો પણ 2 ઓક્ટોબરે આવે છે. આમ યોગાનુયોગ ગાંધીજીનો જન્મદિવસ પણ 101ના વર્ષમાં પ્રવેશે ત્યારે થયેલો છે. આરએસએસની ઉજવણી માટે સંઘના વડા મોહનભાઈ ભાગવત માટે ભારે પ્રયાસો કરે છે સરકારના સહકારથી, જેમ કે દેશ વિદેશના પત્રકારો સાથે દિલ્હી સ્થિત વિજ્ઞાન ભવનમાં આરએસએસનો કાર્યક્રમ ગોઠવવામાં આવેલો, જેમાં ભાગવતજીના પ્રસ્તુત વિરોધાભાસી અને વિવાદાસ્પદ વિધાનોને કારણે આરએસએસની પ્રતિષ્ઠાને પણ બહુ જ નુકસાન થયું છે. રાજકીય નેતાઓની શરણાગતિ સ્વીકારીને હાલ આરએસએસની શતાબ્દી ઉજવવા માટે ઘણા બધા લોકો હવાતિયા મારતા હોય છે, પરંતુ કેટલાક પ્રચારકો હેગડેવરજીની મૂળ વિચારધારાને પણ માને છે. સંપૂર્ણ મૂળ વિચારધારા શું હતી? સંપૂર્ણ બિન રાજકીય પદ્ધતિ અને સાદગી, પ્રમાણિકતા, સત્યપ્રિયતા, સ્પષ્ટ વક્તા અને લાંચ રૂશ્વત લેવી નહીં. આ આરએસએસના મૂળભૂત 1925ના જ્યારે સ્થાપના થઈ તેના મૂળભૂત સિદ્ધાંતો હતા. આ મૂળભૂત સિદ્ધાંતોને હવે મોટાભાગના સિનિયર સ્વયંસેવકો કહે છે કે ભૂલાઈ જવામાં આવી રહ્યા છે. હાલ તો આરએસએસની દશા સઠ વગરની હોળી હંકારતા હોય તેવી સ્થિતિમાં છે. આરએસએસની 100 વર્ષની ઉજવણી કરતાં તો 1989માં ડૉક્ટર હેગડેવરની જન્મ શતાબ્દીની ઉજવણીની ભવ્ય સફળતા મળેલી હતી, કેમ કે હેગડેવરજીની પ્રતિષ્ઠા નિષ્ઠાપૂર્વક અને તેઓ પારદર્શક હતા, પ્રમાણિક હતા. એની ભવ્યતાની સરખામણીએ વર્તમાન સંઘની સ્થાપનાની શતાબ્દી અત્યારે તો નિષ્ફળ, ફિક્કાપણા અને અડઘડ આયોજન વચ્ચે કરી રહ્યા છે. 1989માં ડૉક્ટર હેગડેવારની જન્મ શતાબ્દી ઉજવણી સમિતિના અધ્યક્ષ પદે, જો આ બહુ મહત્ત્વની વાત છે, અધ્યક્ષ પદે મૂળ ચુસ્ત ગાંધીવાદી, આરએસએસના હેગડેવારની ઉજવણીના સમયે મૂળ ચુસ્ત ગાંધીવાદી કોંગ્રેસ એવા ભૂતપૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ બાબુભાઈ જશભાઈ પટેલ બિરાજમાન થયેલા. તમે વિચાર કરો કે હેગડેવરજી કેટલા બધા સાલસ હશે અને કેટલી એની પ્રતિષ્ઠા હશે કે કોંગ્રેસી એવા અને ગાંધીવાદી એવા બાબુભાઈ જશભાઈ પટેલ એમની ઉજવણી સમિતિના અધ્યક્ષ બનવા તૈયાર થઈ ગયા. અલબત્ત બાબુભાઈ જશભાઈ પટેલે એ કોઈ ભાષણ કર્યું હોય મિટિંગમાં એવો રેકર્ડ મળતો નથી, પણ એ સમિતિના અધ્યક્ષ હતા. એ સમયે સંઘના પ્રચારકોને રાજકારણમાં કોઈ રસ નહોતો. જો આ બહુ મોટી વાત છે કે સંઘના પ્રચારકો ક્યારેય પણ રાજકારણમાં રસ નહોતા લેતા. 1998માં સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ ફરીવાર અભૂતપૂર્વ સફળતા મેળવીને બીજી વાર મુખ્યમંત્રી બન્યા અને સંઘના અમુક જ નેતાઓ કે જે ભાજપમાં હતા તેમના દબાણને વશ થયા વગર મંત્રીમંડળની રચના કરી. ત્યારથી સંઘમાં વાદ વિવાદ, વિગ્રહ અને ભંગાણના બીજ રોપાયા છે એવું સિનિયર આરએસએસના બહુ જ સિનિયર નેતાઓ ખાનગીમાં જણાવી રહ્યા છે. કેટલાક સ્વયંસેવકો જેઓ મોટી ઉંમરના છે તેઓ તો નામ નહીં આપવાની શરતે સ્પષ્ટ કહે છે કે 2001 પછી સંઘનું સંપૂર્ણ નૈતિક અધપતન થઈ ગયું છે. પ્રચારકો જ પ્રચારકો સામે અપપ્રચાર કરતા થઈ ગયા છે. એકબીજાનું ચરિત્રહરણ અને બેફામ આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતી બેનામી અનામી પત્રિકાઓ અને ચોપાનિયાઓ અત્ર તત્ર અને સર્વત્ર ફરતા થઈ ગયા છે. આ જગ જાહેર છે. ભાજપના મુખપત્ર મનોગતમાં તો સુરેન્દ્રભાઈ પટેલ ઉર્ફે સુરેન્દ્ર કાકાએ તો ધોળામાં ધૂળ નાખીને પોતાના વૃદ્ધત્વને વગોવીને કેશુભાઈ પટેલ જેવા સજ્જન લોકપ્રિય મુખ્યમંત્રીની વિરુદ્ધ લેખ લખી નાખ્યો હતો. ડૉક્ટર પ્રવીણભાઈની તોગડિયાની વિશ્વ હિન્દુ પરિષદમાંથી હકાલપટ્ટી કરીને જુનાલ સ્વામિનારાયણ ગુરુકુળમાં દરોડા પણ પાડવામાં આવ્યા હતા, એમના ટેકેદાર હતા. એટલે એ સમયે સરખેજની પેટા ચૂંટણી હતી ત્યારે ટિકિટની લાલચમાં સુરેન્દ્ર કાકાએ કેશુભાઈ પટેલ વિરુદ્ધ લેખ લખ્યો હતો, તો પણ તેમને ટિકિટ તો મળી નહોતી. એ સમયે મુખ્યમંત્રી તરીકે પુરુષોત્તમભાઈ રૂપાલા, ધીરુભાઈ શાહ, વલ્લભભાઈ કથિરિયા અને સુરેન્દ્રભાઈ પટેલના નામો ચાલતા હતા. પેટા ચૂંટણી એટલા માટે કરવી પડી તેમ હતી કે હરીશચંદ્ર પટેલનું દુઃખદ નિધન થયેલું હતું. સંઘના જ સ્વર્ગસ્થ પ્રવીણભાઈ મણિયાર, સ્વર્ગસ્થ ભાવનાબેન ચીખલિયા, સોમનાથજી ખેડકર, મધુભાઈ કુલકર્ણી, સંજયભાઈ જોશી, મુકુંદરાવ દેવ ભાણકર જેવા સંનિષ્ઠ, પ્રમાણિક અને બુદ્ધિશાળી અગ્રણીઓનો કાર્યવાહીના સંદર્ભે ખાત્મો કરી દેવામાં આવેલો અને તેમને એકલા પાડી દેવામાં આવેલા. જેમ ઔરંગઝેબ પોતાના જ પરિવારના લોકોને ત્રાસ આપતો હતો, તેનો જન્મ પણ ગુજરાતમાં ઔરંગઝેબનો થયેલો અને દાહોદમાં થયો હતો અને તેના કારણે મોગલ સામ્રાજ્યના અંતની શરૂઆત થઈ. તેવી હાલત જો સંઘમાં હવે સુધારા કરવામાં નહીં આવે તો થઈ શકે છે. સંઘને અધપતનને માર્ગે લઈ જવામાં કટ્ટર એવા કોંગ્રેસીઓનું કોઈ ફાળો નથી. કોંગ્રેસ એને પૂરું કરી શકે એમ જ નથી. યાદવ સ્થળી એટલે કે જે રીતે 84,000 યાદવો સત્તા ભૂખને કારણે અંદરો અંદર કપાઈ ગયા હતા, એવી હાલત વધુ પડતી રાજકીય ખુશામતને કારણે RSSની થઈ રહી છે અને તે પણ શતાબ્દી વર્ષમાં જ કદાચ નિયતિએ નક્કી કરેલી ઘટના મુજબનો કામ હોઈ શકે છે. સંઘની પ્રાર્થનાના શબ્દો છે, નમસ્તે સદા વત્સલે માતૃભૂમિ, હે માતૃભૂમિ તમને હંમેશા નમસ્કાર. હાલ સંઘના ઘણા બધા સ્વયંસેવકો માતૃભૂમિની પ્રાર્થના કરવાનું ભૂલીને રાજકીય નેતાઓની પ્રાર્થના કરવા મજબૂર બન્યા છે. બાકી આ પ્રાર્થના એનો પાયો છે RSSનો. RSS એ હિન્દુઓ માટેનું સંગઠન છે.
તેની પ્રતિજ્ઞા જોવાથી ખ્યાલ આવશે. સર્વશક્તિમાન શ્રી પરમેશ્વર તથા આપણા પૂર્વજોનું સ્મરણ કરીને હું પ્રતિજ્ઞા કરું છું કે હું આપણા પવિત્ર હિન્દુ ધર્મ, હિન્દુ સંસ્કૃતિ તથા હિન્દુ સમાજનું સંરક્ષણ કરી હિન્દુ રાષ્ટ્રની ઉન્નતિ કરવા માટે હું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો ઘટક થયો છું. આમ આરએસએસની ફિલોસોફી તો ખૂબ સુંદર છે હિન્દુ સમાજ માટે, પણ એનું અમલીકરણ અત્યારે ભૂલી જવામાં આવ્યું છે. આમ શતાબ્દી વર્ષમાં મોટાભાગના સેવકો આત્મમંથન કરવાની જગ્યાએ કેટલાક પ્રચારકો અમદાવાદના નવનિર્મિત આલિશાન ભવનમાં આત્મવંચના કરી રહ્યા છે. રાજકીય ખુશામતખોરીમાં વ્યસ્ત રહેતા કેટલાક પ્રચારકો, બધા નહીં, કદાચ સંઘના શતાબ્દી વર્ષનો સંઘની વિચારધારાની સ્મશાન યાત્રામાં પરિવર્તન કરી રહ્યો હોવાનું સંનિષ્ઠ સ્વયંસેવકોને અહેસાસ થાય છે અને કેટલાક બુદ્ધિજીવી સ્વયંસેવકો પણ આવું માને છે કે હવે આમાં મૂળ પાછા RSSના સિદ્ધાંતો તરફ જવાની જરૂર છે. સામાન્ય નાગરિકોને પણ આવો અનુભવ થાય છે. ગુજરાત પ્રાંતના ભૂતપૂર્વ પ્રચારક એવા રમેશભાઈ ઓતિયાએ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા અને જ્યારે કાઢી મૂકવામાં આવ્યા અને વિશ્વ હિન્દુ પરિષદમાં ભાગલા પાડવામાં આવ્યા ત્યારે ભાજપના નેતાઓ વચ્ચે સમાધાન કરાવવાનો પણ પ્રયત્ન કરેલો હતો, પરંતુ પ્રચારક એવા રમેશભાઈ ઓતિયાને કાઢી મૂકવામાં આવેલા હતા. સંઘના વડા મોહનભાઈ ભાગવતજીએ સાચા અર્થમાં હવે મોહન એટલે કે કૃષ્ણ ભગવાનની વાંસળી વગાડવાની જરૂર છે. ઉપરાંત પંચજન્ય શંખ ફૂંકીને, સુદર્શન ચક્ર ફેંકીને રાષ્ટ્રહિતમાં સંઘને યોગ્ય દિશામાં લઈ જવા માટેનો સમય પણ પાકી ગયો છે. RSSના ગુજરાત પ્રાંતના જે તે સમયના કેટલાક પ્રચારકો અને નેતાઓએ 1986-87માં ગંભીર ભૂલો કરી હતી. નાથાલાલ ઝઘડા જેઓ નક્ષિક પ્રમાણિક નિષ્ઠાવાન પ્રચારક હતા, પ્રમાણિક હતા, તેમને એકાએક રહસ્યમય કારણોસર નિવૃત્ત કરીને સંઘમાંથી અને પેલે બિનકાર્યક્ષમ કરી દેવામાં આવેલા અને કેટલાક એવા પ્રચારકોને રાજકારણમાં મોકલી દીધા, તે પણ એક ગંભીર ભૂલ હતી. 1998થી ભયંકર ઝેરી પ્રાદેશિક વાદનો આશરો લઈને gujarati અને મરાઠી પ્રચારકો વચ્ચે ઊભી તિરાડ સર્જી દીધી હતી અને એ બાદ પછી મરાઠી પ્રચારકો વિરુદ્ધ બિનસંસદીય ભાષામાં અપપ્રચાર શરૂ થઈ ગયેલો અને એટલું જ નહીં, સોમનાથજી ખેડકર જેવા પ્રચારક વિરુદ્ધ અધમ કક્ષાનો અપપ્રચાર કરવામાં આવેલો હતો. જે તે સમયે મધુભાઈ કુલકર્ણી મહારાષ્ટ્રીયન છે, ભાસ્કરરાવ દામલેજી મહારાષ્ટ્રીયન છે અને સંજય જોશી પણ મહારાષ્ટ્રીયન છે. તેઓ પણ અપપ્રચારનો ભોગ બનેલા, જે સંઘની મૂળભૂત ફિલોસોફીની વિરુદ્ધ છે. સંઘ તો સમગ્ર દેશને, સમગ્ર જ્ઞાતિ જાતિને એક જ ગણે છે, પણ અહીંયા જુઓ તમે કે અહીંયા ગુજરાતમાં આની શરૂઆત થયેલી. અને સૌથી ગંભીર બાબત એ છે કે સરકારને અનુરૂપ ના હોય તેવા પ્રચારકની બદલી કરી નાખવામાં આવતી હતી. જેમ કેટલાક અણગમતા આઈએએસ કે આઈપીએસ ઓફિસરોની બદલી કરી નાખવામાં આવે છે, એમ પ્રચારકોને પણ કાઢી મૂકવામાં આવતા હતા. કેમેસ્ટ્રીમાં પીએચડી જેવી ઉચ્ચ ડિગ્રી ધરાવતા ડૉક્ટર મનમોહન માધવરાવ વૈદ્યને, મધુભાઈ કુલકર્ણીને હાસ્યમાં ધકેલી દેવામાં આવેલા હતા. સંપૂર્ણ સાત્વિક ગણાતા દેવ ભાણકરને પણ પંજાબ રાજ્યમાં ત્યારે બદલીનો હુકમ કરીને મોકલી દેવામાં આવેલા, પરંતુ સંઘમાં બહુ વિરોધ થતાં એ બદલી મોકૂફ રાખવામાં આવેલી હતી, એવું મને બરાબર યાદ છે. ગુજરાત પ્રાંતના સંઘના કેટલાક નિર્ણયો જે તે સમયે પોતાના પગ ઉપર કુવાડી મારવા સમાન આજે પણ સંઘમાં ગણાય છે. આથી સંઘની શતાબ્દીનો પતંગ હવામાં બરાબર ઉડી શકતો નથી. જે હિન્દુત્વમાં માને છે એ લોકો તો એમ કે છે કે ભાઈ, સંઘ તો મજબૂત થવો જોઈએ, પણ સંઘે પણ આત્મચિંતન એના કેટલાક લોકોના કારણે આજે આ મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. અમારો હેતુ માત્ર એટલો છે કે સંઘની સાચી ફિલોસોફી આગળ જાય તો હિન્દુ સમાજને જ ફાયદો છે. એના બદલે સંઘમાં જો મરાઠી ને ગુજરાતીવાદ આવે તો દેશમાં બીજો ક્યાં મુદ્દો જ રહે. સંઘના પ્રથમ અને બીજા નંબરના સરસંઘ ચાલક ગુરુદેવ હેગડેવર અને ગુરુજી સંઘના પ્રચારકો રાજકારણમાં સામેલ કરવાના પ્રખર વિરોધી હતા. હેગડેવર અને ગુરુજી તો કહેતા હતા કે પ્રચારકોએ જવું જ ન જોઈએ, પરંતુ ભારતની સંસદ અને વિધાનસભામાં સંઘનો એકતરફી ઉગ્ર વિરોધ થતા હોવાથી ના છૂટકે ગુરુજીએ 1951માં અખિલ ભારતીય જનસંઘની સ્થાપના કરી અને ચંદ્રિકા પ્રસાદ દેશમુખ, જેનું મૂળ નામ ધરાવતા નાનાજી દેશમુખ, પ્રોફેસર બલરામ મધોક, દીનદયાળ ઉપાધ્યાય, સુંદરસિંહ ભંડારી જેવા કેટલાક સનિષ્ઠ પ્રચારકોને જનસંઘમાં ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના નેતૃત્વમાં મોકલવામાં આવ્યા. શ્યામા પ્રસાદ મુખર્જી જનસંઘમાં આવ્યા પહેલાં હિન્દુ મહાસભાના પ્રમુખ હતા, પછી જનસંઘમાં આવેલા. RSS પોતાના સિદ્ધાંતો ભૂલી ગયો અને ભ્રષ્ટાચારીઓને પ્રોત્સાહન આપ્યું અથવા તેમની સામે, તેમના ભ્રષ્ટાચારો સામે આંખ આડા કાન કર્યા, તેના કારણે પણ સંનિષ્ઠ સેવકોમાં ઉવાપો થયેલો. એમના કેટલાક ઉદાહરણો આપણે જોઈશું, ગુજરાતના જ જોઈશું. ગુજરાતમાં કનુભાઈ મિસ્ત્રી નામના એક અધિકારી જેઓ સરકારના શ્રમ અને રોજગાર વિભાગમાં અધિકારી હતા, તેઓની સામે વિવિધ ગેરરીતિઓની ફરિયાદો થયેલી અને આ ગેરરીતિઓના સબબ તેમને ડિસમિસ કરવા પડેલા. કનુભાઈ મિસ્ત્રીને સરકારના ક્લાસ 1 અધિકારી તરીકે ડિસમિસ થયેલા. તેઓ RSSના ચુસ્ત સ્વયંસેવક હતા, પરંતુ તેઓને આવા જેને ડિસમિસ કરેલા હતા તેઓને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અને ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના અધ્યક્ષ બનાવી દેવામાં આવેલા. કેમ ભાઈ, RSSનું હોય એટલે ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવાનું? આ સમયે RSS કેમ વિરોધ નહોતો કર્યો તે પણ એક આજે પણ ગંભીર બાબત ગણાય છે. ગુજરાત જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને કનુભાઈ મિસ્ત્રી જેવા જ બીજા એક અધિકારી જેઓ પણ શ્રમ અને રોજગાર વિભાગમાં અધિકારી હતા, તેમનું નામ હસમુખભાઈ જોશી છે. તેમના વિશે તો મીડિયામાં પણ આ એમના ભ્રષ્ટાચારના આક્ષેપો છપાયા છે, જગજાહેર છે. છતાં RSSે તે બાબતે પણ મૌન ધારણ કરેલું. તેઓ પણ RSSના સ્વયંસેવક છે અને એમને પણ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના ચેરમેન બનાવી દેવામાં, એટલું જ નહીં, એમના ધર્મપત્નીને પણ ગેરકાનૂનીપણે શિક્ષણ વિભાગમાં નોકરી આપી દેવામાં આવેલી હતી. એવી જ રીતે ભાવનગરના મહેન્દ્રભાઈ ભટ્ટમાં કોઈ લાયકાત ન હોવા છતાં અને નિમણૂકના જે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના નિમણૂકના બંધારણના મુજબ 10 વર્ષ સુધી ક્લાસ 1 અધિકારી હોવા જોઈએ તેવા નિયમોનો ભંગ કરી મહેન્દ્રભાઈ ભટ્ટને પણ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના અધ્યક્ષ બનાવી દેવામાં આવેલા, જેઓએ કદી સરકારી નોકરી કરી જ નથી. અને એમને તો એ સમય મને સાંભળે છે કે પોલીસ શું કહેવાય અને પીએસઆઈ શું કહેવાય એની સ્પષ્ટ ભેદની પણ ખબર નહોતી. પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ વચ્ચેના ભેદની પણ ખબર નહોતી. તેઓ પણ RSSના ચુસ્ત સ્વયંસેવક છે. મહેન્દ્રભાઈ ભટ્ટ મૂળ વિશ્વ હિન્દુ પરિષદમાં હતા, પરંતુ વિશ્વ હિન્દુ પરિષદમાં ભાગલા પડાવવામાં એટલે કે પ્રવીણ તોગડિયાની હકાલપટ્ટી કરાવવામાં મદદ કરવા માટે ગુજરાત સરકારે તેમની કોઈ લાયકાત નહીં હોવા છતાં તેમને હોદ્દો આપેલું એવું આજે બધા જાણે છે. અને કહેવાનો અર્થ એમ છે કે RSSે જ્યારે આનો વિરોધ કરવો જોઈએ કે ભાઈ અમારો સ્વયંસેવક છે તો પણ અમે ખોટું નહીં ચલાવી છે, પણ એવું કશું થયું નહીં. એવી જ રીતે ડૉક્ટર જયદીપભાઈ પટેલ જેઓ માઇક્રોબાયોલોજિસ્ટ છે, તેઓ પણ વિશ્વ હિન્દુ પરિષદમાં હતા, છતાં નરોડા મત વિસ્તારની ભાજપની ટિકિટની લાલચ માટે પ્રવીણભાઈ તોગડિયા સામે આવી ગયેલા. આજે ક્યાંય તેઓ દેખાતા નથી, તેમનો અતો પતો નથી, તેમનું કોઈ રાજકીય વજન નથી, તેમનો આ અતો પતો પણ નથી. RSSના કેટલાક સ્વયંસેવકો જેઓ ગાંધીનગર અમદાવાદમાં રહે છે તેમના પુત્ર પુત્રીઓને, સગા સંબંધીઓને અને બાળકોને મિશનરી એટલે કે ખ્રિસ્તી શાળામાં મોકલે છે, જેનો સતત વિરોધ RSS કરી રહેલ છે ખ્રિસ્તીઓનો. એની હું નામો પણ જાણું છું. દંભીપણાનો આ ઉત્તમ ઉદાહરણ છે. RSSના સેવકો પોતાના બાળકોને સ્વામિનારાયણ સ્કૂલમાં મોકલતા માગતા હોતા નથી, તેનું કારણ પણ જગ જાહેર છે. એવી જ રીતે RSSના સ્વદેશીના મુદ્દે પણ કથની અને કરણીમાં ફેરફાર છે. વિદેશી ચીજ વસ્તુઓના વિરોધ બાબતે RSS કદી ઉગ્ર આંદોલન કરેલા નથી. ગુજરાતમાં યુસુફ અલીનો વોલમાર્ટ કરતાં પણ મોટો મોલ થવાનો છે, છતાં ભાજપની કોઈ ભગીની સંસ્થાએ આ લઘુમતીનો વિરોધ કરેલો નથી. લખનૌમાં આ મોલનો ઉગ્ર વિરોધ થયેલો હતો, પરંતુ પછી ઘીના ઠામમાં ઘી ઠોળાઈ ગયું હતું. આમ અનેક અનેક મુદ્દાઓ એવા છે જે RSSના મૂળભૂત સિદ્ધાંતો છે તેમનું બાષ્પીભવન થઈ રહ્યું છે. સંપૂર્ણ સાદગી, પ્રમાણિકતા, લાંચ રૂશ્વતનો વિરોધ, અસ્પૃશ્યતા નાબૂદી, સંકુચિત પ્રાદેશિકવાદનો વિરોધ, હિન્દુત્વનો સઘની અમલીકરણ, સ્વદેશીનો પ્રચાર, આ તમામ સિદ્ધાંતો અત્યારે નેવે મુકાઈ ગયા છે અને 100 વર્ષની ઉજવણીમાં એક આત્મા વગરનું શરીર હોય તેવી ઉજવણી થશે. આમ આપણે સર્વ જાણીએ છીએ કે RSS 100 વર્ષ થાય છે, આવકાર્ય બાબત છે, પણ આ સાથે આ પણ ચિંતન કરવા જેવું છે કે ભાઈ આ મુદ્દાઓનું શું? નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.